તમને અવાજ સાંભળીને ખબર પડશે કે આપણા sing bhujiya કેટલા સરસ બન્યા છે. જનરલી આપણે જ્યારે ઘરે તૈયાર કરીએ ને તો એની અંદર બહાર જેવો ચટપટો સ્વાદ નથી આવતો, અથવા મસાલો બરાબર થાય છે પણ એનું જે પડ છે એ બહુ જાડું થઈ જાય છે, લોટનો ટેસ્ટ આવે છે. તો જો આવી કોઈ પણ તકલીફ હોય અને તમને શીંગ ભુજીયા ખૂબ જ ભાવતા હોય, તમારે બહાર જેવા શીંગ ભુજીયા ઘરે તૈયાર કરવા હોય તો આજનો video તો તમારે ખાસ જોવો જ પડશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ચટપટા મસાલાવાળા બજાર જેવા શીંગ ભુજીયા ઘરે તૈયાર કરવા માટે સૌથી પહેલાં તો આપણે મસાલો બનાવીએ. તો અત્યારે મેં લગભગ 1.25થી 1.5 ઇંચ જેટલો તજનો ટુકડો લીધો છે. ત્યારબાદ આપણને જોઈશે જીરું. તો જીરું આપણે હાફ ટેબલ સ્પૂન લેવાનું છે. આ પ્રમાણે આપણે સૂકા મસાલા લઈને જો તાજો મસાલો બનાવીએ ને તો એની સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને તમારે જો આવો મસાલો ના તૈયાર કરવો હોય તો તમે ગરમ મસાલો પણ એના બદલામાં ઉપયોગમાં લઈ શકો છો. પણ હું તમને એવું કહીશ કે તમે ચોક્કસથી આ રીતનો મસાલો ઘરે તૈયાર કરજો. હવે 1 ટેબલ સ્પૂન અહીંયા આગળ મેં મરી લીધા છે. તીખાશ માટે આપણે મરીનો અને લાલ મરચાં બંનેનો ઉપયોગ કરવાનો છે. હવે જે જાયફળ હોય છે ને એમાંથી બસ આટલો નાનો ટુકડો લીધો છે, બહુ વધારે નથી લેવાનું જાયફળ આપણે એની અંદર. ત્યાર પછી આપણને જોઈશે હાફ ટેબલ સ્પૂન અજમો. શીંગ અને બેસન એ બંને ઘણીવાર વાયુ કરે છે એટલે ગેસ કરે છે, તો એના માટે આપણે ડાયજેશનમાં સારું રહે એટલે અજમો લીધો છે. એક આખી ઇલાયચી લેવાની છે. હાફ ટેબલ સ્પૂન આપણે એની અંદર આમચૂર પાવડર લેવાનો છે ખટાશ માટે. 1 ટેબલ સ્પૂન અહીંયા મેં કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ લીધું છે અને હાફ ટેબલ સ્પૂન આપણે હિંગ લેવાની છે. હિંગ તમારે થોડી સારી ક્વોલિટીની સ્ટ્રોંગ હોય ને એવી લેવાની. જો હિંગ તમારી સ્ટ્રોંગ ના હોય તો ક્વોન્ટિટી તમારે થોડી વધારે લેવાની. હવે 1 ટેબલ સ્પૂન આપણે અહીંયા લઈશું લવિંગ. લવિંગ અને મરી બંનેના કારણે અંદર તીખાશ આવશે. 1 ટેબલ સ્પૂન અહીંયા આગળ મેં નોર્મલ તીખુંવાળું મરચું લીધું છે. તમારે જો ઓછી તીખાશ જોઈએ તો તમે કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો છો આના બદલે. હાફ ટેબલ સ્પૂન આપણે મીઠું લેવાનું છે. અહીંયા આગળ કાળું મીઠું અને મીઠું બંનેનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આ રીતે બધા મસાલા આપણે તૈયાર કરી લઈશું. આપણે જે આખા મસાલા લીધા છે એને શેકવાના નથી, ફક્ત ગ્રાઇન્ડ કરીશું. હવે એની અંદર એક સ્પેશિયલ મસાલો નાખીશું જેનાથી લીધે એકદમ ચટપટો સ્વાદ આવશે. તો અહીંયા જે જલજીરાનો પાવડર આવે છે ને, જે આપણે સોડા માટે ઉપયોગમાં લઈએ છીએ, એ લીધો છે. તો 1 રૂપિયાવાળું જે પેકેટ હોય એમાંના 2 પેકેટ મેં અહીંયા લીધા છે. અને હવે આપણે આ બધી વસ્તુઓને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે આપણે એની અંદર આમચૂર પાવડર, મરચું એ બધા પાવડર ફોર્મમાં નાખ્યા છે ને, એટલે જે સૂકા મસાલા છે એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જશે, કારણ કે ક્વોન્ટિટી ઓછી છે. હવે ખાસ અગત્યની વાત કે આપણે આ મસાલો તૈયાર થાય પછી એને ચાળી લેવાનો છે. નહીંતર શું થશે કે આપણે જે આખા મસાલા એની અંદર ગ્રાઇન્ડ કર્યા છે ને, તો કદાચ એ મોટા ટુકડા રહી ગયા હોય ને, તો પછી મસાલો જ્યારે આપણે શીંગ ભુજીયા પર છાંટીએ ને તો એ બરાબર એને ચોંટે નહીં. એટલા માટે એને ચાળવાનો ખાસ જરૂરી છે. અને જો કદાચ એવું થાય કે તમે ચાળો અને વધારે ક્વોન્ટિટી રહી ગઈ હોય તો તમારે ફરી આ જે મસાલો છે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનો. પણ અત્યારે ઓછું જ છે તો આપણે એને સાઈડમાં રાખીશું. કોઈ પણ તમે રસાવાળું શાક કે એવું બનાવો ને તો એને ઉપયોગમાં લઈ શકો છો, એ તમારું વેસ્ટ નહીં જાય. તો બસ આપણો જે શીંગ ભુજીયા પર છાંટવાનો મસાલો છે એકદમ ચટપટો એ તૈયાર થઈ ગયો છે.
મેં અત્યારે શીંગ ભુજીયા બનાવવા માટે 500 ગ્રામ શિંગદાણા લીધા છે. તમે જો કપથી મેઝર કરીને લો તો 250 mlનો મેઝરિંગ કપ હોય તો એની અંદર 4 કપ ભરીને લેવાના. આ કપનું જે મેઝરમેન્ટ છે ને 250 mlનું છે, ગ્રામનું નહીં, પણ વજનમાં શિંગદાણા 500 ગ્રામ છે ને તમે આમાં કોઈ પણ કપ કે વાટકીનું માપ સેટ કરી લો તો પણ ચાલે. હવે મેં મોટા શિંગદાણા લીધા છે, પણ માર્કેટમાં આ રીતના નાના શિંગદાણા પણ હોય છે જેની સાઇઝ નાની હોય છે. તો મોટા ના મળે તો તમે નાના લઈ શકો છો. મોટા જે હોય છે એનો કલર થોડો ડાર્ક હોય છે. હવે આપણે ખીરું તૈયાર કરવાનું છે, તો એના માટે એક કપ ભરીને મેં બેસન લીધું છે. તૈયાર પેકેટનું બેસન આવે, મેં એનો ઉપયોગ કર્યો છે. તમે ફરસાણ બનાવતા હો ને તો તૈયાર પેકેટવાળું જે બેસન હોય ને એનો ઉપયોગ કરશો ને તો રિઝલ્ટ તમને વધારે સારું મળશે. તો આપણે એને ચાળી લેવાનું છે અને ચડાઈ જાય પછી એની અંદર આપણે ઉમેરીશું 1થી 2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. એનાથી આપણા જે ભજીયા છે ને એકદમ ક્રિસ્પી બનશે. તમે ચોખાનો લોટ કે પછી કોર્નફ્લોર તમારી પાસે હોય તો એ પણ ઉમેરી શકો, 2 ટેબલ સ્પૂન. હવે મીઠું સ્વાદ મુજબ નાખવાનું, તો મેં અહીંયા આગળ 1 ટીસ્પૂન એમાં મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન મેં લીંબુના ફૂલ એની અંદર એડ કર્યા છે. લીંબુના ફૂલ ખાસ ઉમેરવાના છે. અને અત્યારે જો મેં અડધો કપ પાણી લીધું છે અને આપણે થોડું થોડું પાણી નાખી એનું ખીરું તૈયાર કરવાનું છે. અને ખીરું બનાવવા માટે આ રીતનું પહોળું વાસણ હોય ને એ લેવાનું. તમારી પાસે આવી કથરોટ હોય તો તમે એ લઈ શકો, અથવા તો થોડો પહોળો વાટકો હોય ને એ લેવાનો. થોડું થોડું પાણી નાખતા જવાનું અને ખીરું તૈયાર કરવાનું. શીંગ ભુજીયા બનાવવાની બે પદ્ધતિ છે. તમે શીંગને પલાળીને પછી એની પર મસાલો ભેળવી, લોટને મસાલો કોરો ભેળવીને પણ કરી શકો, પણ એના કરતાં તમે જો આ રીતે બનાવશો ને તો એકદમ બહાર જેવા બનશે. તમે કોરો લોટ અને મસાલો ભેળવીને કરો ને તો એની ઉપર એટલું સરસ લેયર નથી થતું જેટલું સરસ લેયર આ રીતે ખીરું બનાવીને થાય છે. બહારના તમે જે શીંગ ભુજીયા ખાઓ છો એમાં ખીરું આ જ રીતે તૈયાર કરવામાં આવે છે. તો થોડું થોડું પાણી નાખતા જવાનું અને ખીરું બનાવવાનું. તો જો ખીરાની તમે કન્સિસ્ટન્સી હું બતાવું છું તો આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. અને મેં અડધો કપ પાણી લીધું હતું, તો બસ બધું જ પાણી અત્યારે મેં એની અંદર એડ કરી દીધું છે. અને હવે એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલો સોડા એડ કરવાનો છે. ખાવાનો જે આપણો સોડા હોય ને એ ઉમેરવાનો છે. સોડા વધારે નથી નાખવાનો, એ વાતનું ધ્યાન રાખજો. 1/4 ટીસ્પૂન જ નાખવાનો છે. તો જો બસ આ રીતની કન્સિસ્ટન્સી આપણી તૈયાર થઈ ગઈ છે. મસાલો આપણે પહેલાં તૈયાર કરી લેવાનો છે અને પછી આ રીતે ખીરું તૈયાર કરવાનું. આમાં આપણે શીંગને પલાળવાની કે એવી કોઈ જરૂર નથી. હવે શીંગને આપણે એની અંદર એડ કરી દેવાની છે અને મિક્સ કરવાની. આ રીતે તમે મિક્સ કરશો એટલે બધું જ જે ખીરું છે એ સરસ રીતે કોટ થઈ જશે. હવે આમાં ક્યારેક એવું થાય કે ખીરું તમારાથી વધારે પતલું થઈ જાય તો શીંગની ઉપર એ બરાબર કવર નહીં થાય, કોટ નહીં થાય. તો એવા સમય પર શું કરવાનું, તમારે થોડો લોટ લેવાનો, 2 થી 3 ચમચી જેટલો, અને એને ચાળણીની મદદથી આવી રીતે આ શીંગની ઉપર ચાળી લેવાનો, એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. અને જો કદાચ તમને એમ લાગે કે ખીરું વધારે જાડું છે અને બહુ વધારે કોટિંગ થઈ જાય છે તો એમાં થોડું પાણી છાંટી દેવાનું. તો બસ આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને તળવાનું છે. તો તળતા વખતે તમારે શું ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ તમારે એકવાર તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે, અથવા તમે મીડિયમ રાખો તો પણ ચાલે. અને પછી જે શીંગ ભુજીયા છે એને હાથેથી જ એની અંદર આપણે આ રીતે એડ કરીશું અને સાથે એક તવેથો રાખીશું અથવા તો ચમચો રાખવાનો છે. જો આપણે એક બે નાખીને ચેક કરવાના, આ રીતે ઉપર આવી જવા જોઈએ. તો આ રીતે તમે આખું જ મૂકી દેશો. પછી શું કરવાનું, બીજા હાથથી તમારે તવેથાની મદદથી એને વચ્ચેથી તોડતા જવાનું, એટલે છૂટા થઈ જશે એકબીજાનાથી. અને આમાં તમે ઘરના અન્ય કોઈ સભ્યની પણ મદદ લઈ શકો અને એકદમ ઇઝી છે. તમે જો એકવાર પ્રેક્ટિસ કરશો ને થોડું એડ કરીને શીંગ ભુજિયાને તો આવડી જશે અને તૂટશે બિલકુલ જ નહીં, એવી ચિંતા કરવાની જરૂર નથી. તો આ પ્રમાણે આપણે થોડી થોડી બેચ એની અંદર એડ કરતા જવાનું અને તવેતાની મદદથી એને આપણે તોડતા જવાનું છે, એટલે એકબીજાથી અલગ થઈ જશે. હા, બને એવું કે બે ત્રણ એકબીજાની સાથે સ્ટીક થાય, પણ એ તળાઈ જાય છે સરસ, અને તળાયા પછી તમે એને તોડી શકો છો. આ શીંગ ભુજિયામાં જે ખીરું છે ને એની જે કન્સિસ્ટન્સી છે એ જ ખાસ અગત્યની છે. એટલે જો તમારું ખીરું બહુ જાડું હોય ને તો શું થાય કે ઉપર ચણાના લોટનો જ સ્વાદ આવે અને શીંગનો અને મસાલાનો એવો સ્વાદ ના આવે, અને જો બહુ પતલું હોય તો શીંગને કવર જ નહીં કરે. તો બસ એ ધ્યાન રાખવાનું છે. અને શીંગ ભુજિયા તળાયા કે નહીં ખબર કેવી રીતે પડે, તો શીંગ ભુજિયા તળાઈ જાય ને એટલે પછી આ રીતે ઉપર તેલમાં એ તરશે અને એની અંદર જે બબલ્સ થતા હશે ને એ પણ ઘણા ઓછા થઈ ગયા હશે. તો બસ એ સમય પર આપણે એને કાઢી દઈશું. અને ગેસની ફ્લેમ બહુ વધારે હાઈ નહીં રાખવાની, મીડિયમ અથવા મીડિયમ હાઈની વચ્ચે જ રાખીને એને તળવાના. અને એક બેચને તળવામાં લગભગ 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. નહીંતર શું થશે કે બહારથી તો તમને કડક લાગશે પણ અંદરથી એ નરમ રહેશે, એટલે ઠંડા થયા પછી તમે ખાશો ને તો શિંગદાણા અંદરથી નરમ પડી ગયા હશે. તો આ પ્રમાણે આપણે એને તૈયાર કરી લેવાના છે. અને જેવા એ તળાઈ જાય ને પછી તરત શું કરવાનું છે, આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ને એ એની પર છાંટવાનો છે અને મિક્સ કરવાનો છે. આપણે તળીને બહાર કાઢ્યા હોય એટલે થોડું એની પર તેલ હોય એની સપાટી પર, તો તમે મસાલો નાખો ને તો તરત જ એ સ્ટીક થઈ જાય. જો તમે bhujiya કાઢી દો ને એવું વિચારો કે બધા જ એક સાથે આપણે પછી મસાલો કરીશું, તો એવું નહીં કરવાનું. જેમ જેમ બેચ તળાતી જાય એમ તરત જ એની પર મસાલો છાંટી દેવાનો અને હાથેથી આ રીતે મિક્સ કરવાનું. મસાલો તમને જે રીતનો જોઈતો હોય, તમને સ્ટ્રોંગ મસાલો ગમતો હોય તો થોડો મસાલાની ક્વોન્ટિટી વધારે નાખવાની. અને ક્યારેક એવું થાય ને કે મસાલો ચોંટતો નથી તો તમારે શું કરવાનું, આપણું જે તેલ ગરમ છે ને એમાંથી જ અડધી ચમચી તેલ એની પર રેડી દેવાનું અને પછી મસાલો નાખવાનો, તો તેલ લાગવાના કારણે મસાલો એની પર સરસ રીતે સ્ટીક થઈ જશે. તો બસ આ પ્રમાણે આપણે બાકીની બેચ કરીશું. હવે હું તમને બતાડું કે તમે એર ફ્રાયર જો તમારી પાસે હોય તો તમે એમાં કેવી રીતે આ તૈયાર કરી શકો. આજકાલ ઘણા બધા લોકો હેલ્થ કોન્શિયસ હોય છે ને તળેલું ખાવાનું અવોઇડ કરે છે. તો એર ફ્રાયરની જે બાસ્કેટ છે ને એની અંદર આપણે બેકિંગ પેપર મૂકી દેવાનો અને શીંગ ભુજિયાને આ રીતે આપણે છૂટા છૂટા એની અંદર અરેન્જ કરી દેવાના છે. જેટલા બને એટલા એકબીજાની ઉપર બહુ વધારે નહીં રાખવાના, નહીંતર એ ક્રિસ્પી નહીં બને. તો આ રીતે આપણે એને અરેન્જ કરી દેવાના અને એક એક અલગ નહીં કરો તો ચાલશે, પણ એનું જે લેયર છે ને એ એક જ હોવું જોઈએ. અને એર ફ્રાયરની અંદર આપણે એને 160 ડિગ્રી પર લગભગ 8થી 10 મિનિટ રહેવા દેવાના છે, તો એકદમ સરસ એ ક્રિસ્પી થઈ જાય છે.
તમારે ધ્યાન ફક્ત એ જ રાખવાનું છે કે તમારે વચ્ચે એકથી બે વાર આપણી જે બાસ્કેટ હોય ને એર ફ્રાયરની, એને આપણે થોડી આ રીતે હલાવી દેવાની, એટલે જે જગ્યા છે ને આપણા શીંગ ભુજિયાની એ ચેન્જ થઈ જાય અને બધા જ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. મેં અત્યારે કોઈ જ એની પર ઓઇલિંગ નથી કર્યું. હવે તૈયાર થઈ જાય ને પછી આપણે એને બાઉલમાં કાઢી લેવાના છે. હવે આપણે આ શીંગ ભુજિયાની ઉપર તેલ પહેલાં નહોતું નાખ્યું, એટલે હવે શું કરવાનું છે કે એની ઉપર આપણે થોડું તેલ નાખવાનું છે. તો લગભગ 1 ચમચી જેવું તેલ નાખીશું અને જે શીંગ ભુજિયા એકબીજાની સાથે ચોંટેલા હોય ને એને અલગ કરી દેવાના. તમને અવાજથી જ આઈડિયા આવી જશે કે એકદમ સરસ એ ક્રિસ્પી બન્યા છે અને ટોટલ મને 10 મિનિટ જેટલો સમય લાગ્યો. હવે અહીંયા મેં 1 ચમચી તેલ નાખી દીધું છે, એટલે બધા જે આપણા શીંગ ભુજિયા છે ને એની પર તેલનું એક લેયર થઈ જશે અને હવે આપણે મસાલો નાખીશું ને તો મસાલો એની પર સરસ સ્ટીક થશે. એટલે તમે જો હેલ્થ કોન્શિયસ અને તમારે તળેલું ના ખાવું હોય તો તમે ફક્ત 1 ચમચી તેલની અંદર પણ આ શીંગ ભુજિયા બનાવી શકો છો. હા, સ્વાદમાં થોડો ફરક પડે છે પણ તમે એને પણ એન્જોય કરી શકો છો. હવે આપણે જે તળીને બનાવ્યા એ શીંગ ભુજિયા, તમે બંનેનો અવાજ જુઓ, એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થાય છે. તો આ શીંગ ભુજિયાને બનાવીને તમે 1થી 1.25 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો.